બધાયને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હાડીઓની વાટ જોવે ને જ બેઠા છે બધાય. અલકાબેનનો વીડિયો ક્યારે આવે ને ક્યારે અમે હાડીઓ જોઈએ. તમે વીડિયો જોવો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, એટલે સીધો મારો વીડિયો ઉતરાય ફેરું તમને નોટિફિકેશન આવે. જેટલો વહેલો વીડિયો જોવે ને જેટલો વહેલો ઓર્ડર દેહો ને એટલા વહેલા પાર્સલ થાય. કાલના વિડીયાની એક જ હાડી રહી, બધી હાડી વેચાઈ ગઈ આજ મારે, જે મેં વીડિયો કાલ મૂક્યો તો એની. તમને ગમે તો તમે મને સીધો ફોટો મોકલે ને કે બેન આ નોખી રાખી દ્યો, એટલે હું સીધી અલગ રાખી દઈ, ભલે પછી હું મોડી કુરિયર કરા. વરસાદને હિસાબે આપણે દુધિયા કલરમાં ડોલા કોટન સિલ્ક ઉપર સાડી છે, પાલવ છે. સાડીનો ભાવ 300 રૂપિયા હે, પણ સાડીમાં બ્લાઉઝ નીકળ્યું જ ને આમાં એનો કટકો છે, તો 250 રૂપિયા આપણે ભાવ રાખ્યો બ્લાઉઝને. આમાં આપણી એવી જ રીતના ડોલા કોટનમાં જાંબલી ફ્લાવર છે, વ્હાઈટ ને એકદમ પટો છે. આંધા હાડિયું છે, યલો છે, પશ્મિના કાપડમાં. આ 200 રૂપિયા. બ્લાઉઝ છે. આય પણ પશ્મિના કાપડમાં છે, ચોકલેટ કલરમાં પાલવ છે. આના 300 રૂપિયા છે. અલગ અલગ હાડીઓનો અલગ અલગ ભાવ છે આજ. ફેન્સી છે આ, લાઈટ પિંક ને ગ્રીન બ્લાઉઝ, ગુલાબી કલર ને ગ્રીન પટો છે. આના 200 રૂપિયા છે. જોવો સાડી, કરો ઓર્ડર. આમાં તો પાલવની બધુંય છે, પણ આપણી થોડીક હાડીયું છે જેમાં મેં સેલ કર્યો, તો તમને એમાં ફાયદો થવાનો છે આજ. પાલવ હોય છે, હાંધાવાળી છે આપણી આ પણ હાડી.
આજે પાણીનો અવાજ આવશે, વરસાદ ચાલુ જ છે. બંધ હતો તો વીડિયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો, કામમાં હતા. આ પણ 150 રૂપિયામાં, પીળી ને ક્રીમ. સેલ છે તો 150 200 જ છે. આ બ્લાઉઝ છે આપણી એનું. પશ્મિના કાપડમાં છે. આ કંઈક આખી અલગ જ વેરાયટીમાં છે આપણી વ્હાઈટ ઓફ એકદમ ક્રીમ જેવી દૂધિયા કળશ ને મોર ને એવું આવે, તમે જોવો. બ્લુ પટો હે, આનાય પણ 200 જ રૂપિયા. બ્લાઉઝ આમાંય પણ છે, પાલવય છે. સેલ છે તો વેચવાનો તો ભાવ વધારે હોય, પણ સેલ કરે નાખ્યો તો 200 જ રૂપિયામાં. તો વેલા વિડીયા જોવે ને આપણે ઓર્ડર કરજો. મેં તમને 2 દિવસ થયા ને હું તમને વિડીયામાં કાં કે આપણે કુરિયર ના પાર્સલ હું કરા, તમારે ઝીણી પણ જોતી હોય એણી હાડિયું હું ગમે ના મોકલા. મેં જો આ કુરિયર કર્યું, 2 દી થયાનો વરસાદ હતો તો કુરિયરને જ કર્યું. બધુંય મારે મોકલવાની છે. એક આ હોલસેલ કરવા માટે બેનને જોઈએ, એને બાથકું એક ને આમ બધાએ લીધ્યું. અલગ અલગ ગામની હાડીયું છે, રાજકોટની, કોઈ માણાવદરની, કોઈ ક્યાંયની ક્યાંયની છે, બોટાદની ને. અને આપણે આ બધાય પાર્સલ કર્યા, જેને આજ આગળ રૂંઢે હું મૂકવા જઈશ કુરિયરની ઓફિસે. અને આ હાડી 100 રૂપિયાની. ને આગળ મેં તમને ગુલાબી હાડી બતાવી હતી ને, એનો આ કલર છે. બેયનો ભાવ એક જ છે, 150 રૂપિયા ને 200 રૂપિયામાં જ. વાહન સાથે તો ગાંઠું છે. જો પાલવ છે, વરિયાળી મરૂન બોર્ડર. એનું બ્લાઉઝ છે. 150 ને 200 વાળી છે એ. ને હું કેટલા દી થયાની ભેગી કુર્તીઓનું કાં કુર્તી બતાવી દઈએ તમને એવું આની સાઈડમાં કરે. આ ફેન્સી લાઇનિંગ વાળી સિમ્પલ સ્ટ્રેટ કુર્તી છે એક્સેલની, આના 100 રૂપિયા.
એના કલર છે. બધું એક્સેલ હે ના એના કલર છે. બહુ ઝાઝા પીસ ને વચમાં ચાલુ કર્યું હતું, પણ સાડીઓની ડિમાન્ડ વધારે છે તો એમ આપણે કુર્તીમાં સેલ કરી નાખ્યો. આ એના બધુંના કલર છે. આ એક છેલ્લું પીસ પડ્યું છે, એના 150 રૂપિયા, ઓરેન્જ કલરમાં, બાટિક જેવા કાપડમાં હે. આણાય 150 રૂપિયા. આ એલ સાઈઝ છે અને આ એક્સેલ હે. નીચેનું બધું એ એક્સેલ હે અને આ એક છેલ્લું પીસ પડ્યું 100 રૂપિયામાં, ડબલ એક્સેલમાં. બધું કોટનનું હે અને સ્ટ્રેટ છે, લાંબી ને સીધી કોટવાળી કુર્તી. જો કુર્તી કોઈની જોતી હોય તો કીજો, જ્યાં જોતી હોય ત્યાં આપણે મોકલી દી હું. તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આવજો.